બોરભાઠા બેટ નવા મક્તમપુર પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓમાં જીવન કૌશલ્યો અને વ્યવસાયિક કૌશલ્યોની ખીલવણી થાય તે હેતુથી એક્સપોઝર વિઝિટનું આયોજન કરવામાં આવ્યું હતું. બોરભાઠા બેટ નવા મક્તમપુર પ્રાથમિક શાળામાં વ્યવસાયિક શિક્ષણ કૌશલ્ય અંતર્ગત એક્સપોઝર વિઝિટનું આયોજન કરવામાં આવ્યું હતું. એનઈપી 2020 અંતર્ગત બાળકોને શિક્ષણ સાથે વ્યવસાયલક્ષી શિક્ષણ મળી રહે, બાળકો સ્થાનિક કક્ષાના વ્યવસાયકારોથી પરિચિત થાય અને વિદ્યાર્થીઓમાં વ્યવસાયિક કૌશલ્યના વિકાસ પ્રત્યે રસ રુચિ કેળવાય તે હેતુથી ગોહિલ રાધાબેન દ્વારા વિદ્યાર્થીઓને ભરૂચ જીઆઈડીસીમાં આવેલ ઈરા ફર્નિચર શોરૂમ તથા તેના વર્કશોપ યોજવામાં આવ્યો હતો. આ એક્સપોઝર વિઝિટ પ્રસંગે અજયભાઈ દ્વારા વિદ્યાર્થીઓને નેતરમાંથી બનતી વિવિધ હોમ ડેકોરની વસ્તુઓ તથા ફર્નિચરની વિવિધ વસ્તુઓ કેવી રીતે બને છે તેનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન સહિત તમામ પ્રકારની માહિતી આપવામાં આવી હતી. આ વિઝિટ દરમિયાન કારીગરો સાથે વાતચીત કરાવી તેમનું કૌશલ્ય તેમજ કારીગરીનું બાળકોએ અવલોકન કર્યું હતું. એનઈપી 2020 અંતર્ગત 10 બેગ લેસ ડેનો હેતુ સિદ્ધ કરવા એક્સપોઝર વિઝિટ કરાવવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓમાં કૌશલ્ય આધારિત વ્યવસાયિક શિક્ષણ પ્રત્યે અભિગમ કેળવાય તેવા પ્રયત્નો સફળ રહ્યા હતા. આ સાથે શાળામાં વિદ્યાર્થીઓ માટે હેન્ડક્રાફ્ટની વિવિધ વસ્તુઓ બનાવવા શીખે તે માટે પણ શાળાના શિક્ષક અને હેન્ડીક્રાફ્ટ એક્સપર્ટ એવા હેમાની બહેન શાળાના વિદ્યાર્થીઓ માટે હોમ ડેકોરની વસ્તુઓ, હેન્ડ જ્વેલરી તથા હોમ ડેકોરેશનનો વર્કશોપ યોજ્યો હતો. આમ વિદ્યાર્થીઓમાં જીવન કૌશલ્યો અને વ્યવસાયિક કૌશલ્યોની ખીલવણી થાય તે હેતુથી ઉપરોક્ત તમામ વસ્તુઓ કરવામાં આવી હતી.